અને મિત્રો, જે પિસ્તાલીસ દૂધ મંડળીઓનું દૂધ બંધ કરી દેવામાં આવ્યું, એ દૂધ થાય છે એક લાખ ને છવ્વીસ હજાર લીટર, જે આપણને સદંતર ભરમાવામાં રાખે છે કે અમે તમને વધારે ભાવ આપીએ છીએ. આપણા કરતા આઉટ ઓફ સ્ટેટનું દૂધ દોઢ રૂપિયા વધુ આપે છે. એ આ ખબર નહીં યાર હવે શું એમના મગજમાં ચાલતું હશે, પણ અંદરથી આમ ઉભરો ફૂટું ફૂટું થઈ રહ્યો છે. હા, આમ બહાર નીકળી જશે ક્યારેક તો કેમ હું મંત્રી બની છું. અરે યાર, તમે મુખ્યમંત્રી બની, અમારું દૂધ લેતા નથી બનાસકાંઠાનું, અને ઉપડ્યા ઠેઠ પંજાબની, યુપી, હરિયાણા, આંધ્રાની ત્યાંથી દૂધ લેવા માટે. એમના જે એમડી સાહેબ સાહેબ એવી જે ગાયો રાખો છો ને આપ, એ સેવા કરવા માટે આ બધા બાના બંધ કરાવો ને અમારું દૂધ લો. બીજા નંબરના જે સાહેબ છે ને કૂતરા રાખે છે, અમારે નથી એ કૂતરી એનું દૂધ જોવું તો ભાઈ. મિત્રો, ગઈકાલે એક ઘટના ઘટી છે બનાસકાંઠા જિલ્લામાં થરાદ તાલુકાની બે ત્રણ દૂધ મંડળીઓનું જ્યારે દૂધ બંધ કરી દેવામાં આવ્યું ત્યારે એ ગામના વ્યક્તિઓએ માનનીય અધ્યક્ષ સાહેબ અને ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઓફિસે દૂધ લઈને પહોંચી ગયા અને દૂધ એમને ફોન ઉપર દ્વારા જાણ થઈ છે અને દૂધ ત્યાં રેડવાનો પણ પ્રયત્ન કર્યો અને પાછળથી પોલીસ આવીને ક્યાંક આડે વળે પોલીસ રસ્તે ચડાવીને દૂધ લઈને એમના ગામમાં ગયા. આખી એક ઘટનાક્રમ બહુ મોટું આને સ્વરૂપ લઈ લીધું હતું. પરંતુ ગઈકાલે થરાદના સોરી થરાના ઇલેક્શનમાં જે પરિણામો બધા વ્યસ્ત હતા માટે આપણે વિડીયો બનાવી શક્યા નહોતા, એટલે આજે વિસ્તૃતથી ચર્ચા કરવી છે. બનાસકાંઠાની દૂધ મંડળીઓનું દૂધ કેમ બંધ કરી દેવામાં આવ્યું છે, કેમ સૂચિત મંડળીઓ એટલે શું, ભારત સરકારનો કાયદો છે કે ગુજરાત સરકારનો, અને આ મંડળીઓ કેવા પ્રકારની રમતો રમે છે, આ જે સંઘો કે જે ગ્રાહકોનું દૂધ નથી લેતી ને કોનું કોનું લે છે, આજે સંપૂર્ણ માહિતી આપની સામે રજૂ કરું છું. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી ને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, પ્રથમ આપણે સ્ટાર્ટ ચર્ચાની કરીએ તો મંડળીઓ કેટલા પ્રકારની હોય? તો મિત્રો, મંડળીઓમાં જો આપણે ગણવામાં આવે તો ચાર પ્રકારની મંડળીઓ, દૂધ મંડળીઓ હોય છે જ્યાંથી દૂધ લેવામાં આવે છે સંઘને. એટલે પહેલી જે રજિસ્ટર દૂધ મંડળી હોય, રજિસ્ટર દૂધ મંડળીમાં એ એમના જોડે ડેરીના પણ શેર હોય, એમને વોટ આપવાનો અધિકાર હોય. બીજી સૂચિત મંડળી. સૂચિત મંડળી એટલે જે રજિસ્ટર રજિસ્ટ્રેટ થવાની પ્રક્રિયામાં છે પરંતુ એમને વોટ આપવાનો અધિકાર નથી. ત્રીજી મિલ્ક કલેક્શન સેન્ટર, એટલે કે ત્યાંથી ફક્ત દૂધ જ લેવામાં આવે. અને ચોથી પેટા મંડળી, એટલે ગામમાં વારે ઘડીએ જ્યારે ઘણા બધા ગામોમાં ડિસ્પ્યુટ થતા હોય છે એટલે એ મંડળીની એક બીજી શાખા, ત્યાંથી ફક્ત દૂધ કલેક્શન કરવામાં આવે. એટલે ટોટલી મુખ્યત્વે ચાર પ્રકારની આ મંડળીઓ આવેલી હોય છે. હવે ગુજરાત સરકારે કાયદો બહાર પાડ્યો કે જે મંડળીઓ રજીસ્ટર ન થયેલી હોય, એટલે સૂચિતની શ્રેણીમાં આવતી હોય, એ બધી જ મંડળીઓનું દૂધ બંધ કરી દેવામાં આવશે, એટલે દૂધ કોઈએ લેવું નહીં.
મિત્રો, પહેલા એક આ વચમાં કહેતો જઉં, ગુજરાત સરકાર કયા મોઢે આ પરિપત્ર બહાર પાડે છે? ગુજરાત સરકારની બાપની ત્રેવડ નથી કે દૂધ મંડળીઓના અંદર હસ્તક્ષેપ કરે. આ સહકારી સંસ્થા છે, આ તમારા બાપની પેઢી છે ભાજપની કે કોંગ્રેસની? આ સરકારને શું લેવા દેવામાં? અને બીજી વાત રહી કે જો તમે એવો કાયદો લાવતા હોય કે ભાઈ એમનું જે કલેક્શન સેન્ટર જે ભેગું કરે છે, એકત્રિત દૂધ કરે છે મંડળીઓ, એનો હિસાબ નથી થતા, તો સૂચિત મંડળી સિવાયના જે મિલ્ક કલેક્શન સેન્ટર આખા ભારતમાં આવેલા છે ત્યાં હિસાબ કોણ કરે છે? એ તો હિસાબની શ્રેણીમાં જ નથી આવતી. વિચારો મિત્રો કે એક જ જગ્યાએ કાયદા ડબલ ડબલ લાગવામાં આવે છે. જે દૂધ મંડળીઓનું દૂધ કરવા બંધ કરી દેવામાં આવ્યું એમાં ત્રણસો ને બનાસકાંઠામાં ત્રણસો ને સિત્તેર દૂધ મંડળીઓ હતી અને એના અંદરથી ફક્ત પિસ્તાલીસ દૂધ મંડળીઓનું દૂધ બંધ કરી દેવામાં આવ્યું. તો બાકીની શું શું થયું? બાકીની પાછલા બારને પેટા સેન્ટર તરીકે એમને ગણી દેવામાં આવ્યા અથવા જૂની મંડળીમાં ભેળવવામાં આવ્યા. જે પિસ્તાલીસ બંધ કરી આખા જિલ્લાની દૂધ મંડળીઓ, એના અંદર એક બીજું પણ મિત્રો કહી દઉં, બે દિવસ પહેલા પાલનપુર તાલુકાની પાંચ દૂધ મંડળીઓ કે જેનું દૂધ બંધ કરી દેવામાં આવ્યું છે, એ દૂધ લઈ અને એ પોતે બધા મંડળીઓનું ફરિયાદ લઈ અને બનાસ ડેરી જોડે ગયા. બનાસ ડેરીએ એવું કીધું કે ભાઈ આ અમારું કામ નથી, જાઓ કલેક્ટર જોડે. એટલે આ બધા કલેક્ટર જોડે જાય, ત્યાંથી જવાબ ના મળ્યો એટલે કલેક્ટર જોડે ગયા, સ્વાભાવિક છે. કલેક્ટર જોડે ગયા એટલે એમને કીધું હું ફોન કરી દઉં છું, જાઓ બનાસ ડેરીમાં પાછા. આ વ્યક્તિઓ બનાસ ડેરીમાં પાછા આવ્યા. પાછા આવે એટલે બનાસ ડેરીના જે કર્મચારીઓ છે, જે જેને એમની બાપની જાગીર સમજે છે, એ એટલા ગિન્નાના કે જાઓ હવે કલેક્ટરને કહી દીજો દૂધ તમે લઈ લો, અમે દૂધ સ્વીકારવાના નથી. મિત્રો, જો તમે દૂધ નતા સ્વીકારવાના તો એમને સૂચિત મંડળી પણ કેમ કરી? લાખો રૂપિયાનું આમને જે ડેરી બનાવી છે ત્યાં અમુક જગ્યાએ શીત કેન્દ્રો છે, ગ્રાહકો ત્યાં દૂધ વર્ષોથી ભરાવે છે. અમુક દૂધ મંડળીઓ તો બે હજાર સત્તરમાં બનેલી છે ભાઈ, એના પણ પહેલની છે. તો આટલા દિવસ ક્યાં ઊંઘાઈ ગયા હતા? હવે એમ કહો છો ગુજરાત સરકારનો પરિપત્ર, ગુજરાત સરકારને આમાં કોઈ લેવા દેવા જ નથી યાર. હા, ભારત સરકારનો ચોક્કસ આમાં હસ્તક્ષેપ હોઈ શકે છે, પરંતુ ભારત સરકાર ખાલી બનાસકાંઠા માટે કાયદો અલગથી ના બનાવે. ભારત સરકારનો ટોટલી કાયદો આખી દુનિયા માટે, આખા ભારત માટે સરખો હોય. તો ગુજરાતમાં મહેસાણામાં આનું કોઈ પાલન નથી, સાબરકાંઠામાં નથી, ગુજરાતનો એક પણ સંઘ આમાં ઇન્વોલ્વ નથી. આ પરિપત્ર માનવો ન માનવો એ પાછું ડેરીઓ ઉપર છોડેલું છે, એટલે સંઘો ઉપર કે ભાઈ તમે પરિપત્ર માનો ના માનો તમારી મરજી, કારણ કે ગુજરાત સરકારને કોઈ લેવા દેવા નથી. છતાં આપણે બનાસ ડેરીના યશસ્વી ચેરમેને આ નિયમ લાગુ પાડ્યો અને મિત્રો જે પિસ્તાલીસ દૂધ મંડળીઓનું દૂધ બંધ કરી દેવામાં આવ્યું એ દૂધ થાય છે એક લાખ ને છવ્વીસ હજાર લીટર.
આંકડો નાનો છે. તમે પશુપાલકોનું દૂધ યાર લેતા નથી. તમે તમારું કેમ તમે પહેલા એની શરૂઆત કરાવીને હવે તમારી મનમાની ચલાવો છો? અને છતાં પણ જો બનાસ ડેરી આ જ રાહે ચાલતી હોય તો, એટલે દરેક માટે જો નિયમ સરખો હોય તો બનાસ ડેરી લગભગ રાજસ્થાન, યુપી, ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, હરિયાણા, ઝારખંડ આ દરેક જગ્યાએથી દૂધ કલેક્શન કરે છે અને ત્યાં તો મંડળીઓ નથી, ફક્ત કોકના પ્રાઇવેટ ઠેકા છે અને પ્રાઇવેટમાંથી દૂધ આ મંડળીઓ કલેક્શન લે છે, આપણું સંઘ કલેક્શન કરે છે. ત્યાં કેમ ત્યાંથી દૂધ લેવામાં આવે છે ભાઈ? બંધ કરો એમનું દૂધ. આવી મિત્રો સાત હજાર લગભગ છ હજાર થી વધુ મિલ્ક કલેક્શન સેન્ટરો છે આખા દેશમાં. ત્યાં કાયદો તમને નથી દેખાતો? બનાસકાંઠાની દૂધ મંડળી છે, ભારત સરકારને ગુજરાત સરકારની બાપની તાકાત નથી, તમે ત્યાંથી જ દૂધ કલેક્શન કરો છો મિત્રો, જે આપણી બનાસ ડેરી કરી રહી છે, જે આપણને સદંતર ભ્રમાવામાં રાખે છે કે અમે તમને વધારે ભાવ આપીએ છીએ, આપણા કરતા આઉટ ઓફ સ્ટેટનું દૂધ દોઢ રૂપિયા વધુ આપે છે. એ બનાસ ડેરી બનાસકાંઠાનું જે દૂધ લે એનાથી દોઢ રૂપિયા આઉટ સ્ટેટનું દૂધ વધારે એમને, અને એમને પણ જે કરવું હોય છૂટ. જ્યારે બનાસકાંઠાનું દૂધ લેવામાં આવતું નથી, એક લાખ ને છવ્વીસ હજાર મિત્રો આ પરસેવાની ખરી મજૂરીની કમાણી છે ખેડૂતો, પશુપાલકોની. અને તમારે ખાલી ફક્ત અમિત શાહ સાહેબે નિયમ બહાર પાડ્યો એટલે ગુજરાતે બહાર પાડ્યો, પણ અમિત શાહ જોડે વાલા દેખાવા માટે સાહેબ હું તમારા નિયમનો અક્ષર પાલન કરું છું આવું ખાલી સાબિત કરવા માટે તમે તમે એક લાખ ને છવ્વીસ હજાર દૂધનું પાણી કરી દીધું. કેટલા પરિવારો આના પાછળ લાગેલા છે ખબર છે? કેટલા પરિવારોની રોજી ચાલે છે, મજૂરીએ બહાર નથી જઈ શકતા માટે આ ધંધો કરવો પડે છે, કોઈને શોખ નથી આવતો. અને આ દૂધ અમુક જે ઉત્પાદકો છે દૂધના, જે પશુપાલકો છે, એમને પ્રાઇવેટ સાથે નથી જવું માટે તો તમને દૂધ ભરાવે છે, પ્રાઇવેટ તમારા કરતા રૂપિયો ઊંચો આપે છે, છતાં પણ તમને દૂધ એટલા માટે કે અમારે બનાસ ડેરી જોડે સંકળાયેલા રહેવું છે, ક્યાંક અમારા આવનારી ભવિષ્ય માટે બનાસ ડેરી અમને ક્યાંક આશીર્વાદરૂપ થશે એ આશયથી તમારા સાથે સંકળાયેલા રહ્યા. એમને લાખો રૂપિયાની લોનો લીધી, પોતાના પશુપાલકોના પૈસા તે જે ડેરીઓ બનાવી, હા, જે મકાનો બનાવ્યા, એના અંદર બધી સાધન સામગ્રી વસાવી, અને છતાં અને એમને પાછો વોટ અધિકાર એવું નથી મિત્રો. જો ઘણી વખત બધાને વોટ આપવા માટે અમુક મંડળીઓ બની જતી હોય છે, નાના ગામમાં બબે મંડળીઓ હોય. એક દાખલો આપી દઉં, વાસણ ગામ છે આપણે પાલનપુરનું જગાણા વાસણ, વાસણ ગામમાં બે દૂધ મંડળીઓ છે, ખાલી બસો પરિવારો, બસો ઘરની બે મંડળી. જગાણા ગામમાં દસ હજારની વસ્તી સામે એક જ મંડળી. કેમ? એટલે છતાં પણ હું તો કહું કે એક જ રહે સારું છે ગામ માટે, પરંતુ એમને જ્યારે વોટે નથી આપવા, એ ફક્ત એવું કહે છે કે અમારું તો તમે દૂધ લો, પણ તમારા જે યશસ્વી નિર્ણયો એ સાહેબ એટલા પશુપાલકોના પેટ ઉપર પાટું છે. મેં મહેસાણા અશોકભાઈ ચેરમેન સાહેબ સાથે અને સાબરકાંઠામાં પણ વાત થઈ છે દૂધ મંડળીને, ક્યાંય કોઈએ પરિપત્ર લાગુ પાડ્યો નથી, પણ આપણે પાડી દેવો છે, કારણ કે આપણે ભાજપની પેલી ઘંટડીઓ છે બનાસકાંઠામાં, કોઈ તમને કહેવા વાળું નથી. જે નિર્ણય કરવો યસ ભાજપ ઉપરથી ઓર્ડર આલે, ભાજપના બાપની છે ડેરી. આજથી મિત્રો થોડાક વર્ષો પહેલા આપણને યાદ હશે કે એક વખત, અને ઘણા બધા મિત્રોને આ ખબર હશે કે જે આપણે સાગરદાણની, અરે સોરી બનાસદાણની જે બોરી આવે ને એના અંદર એક કાપલી આવતી હોય અને એમાં લખેલું હોય કે બનાસકાંઠા સહકારી દૂધ ઉત્પાદક સંઘ, આવું લખેલું હોય છે. એ સહકારીની જગ્યાએ ત્યાં એક વખત પ્રિન્ટ મિસ્ટેકથી સરકારી લખાઈ ગયું, એટલે બનાસકાંઠા જિલ્લા સરકારી સંઘ આવું લખાઈ ગયું હતું. ત્યારે એક ઊંચા વ્યક્તિએ કોમેન્ટ કરી હતી કે આજે નહીં તો કાલે આ થવાનું જ છે, આ સાચું લખાણું છે. એટલે બનાસકાંઠાનો દૂધ એ સરકારી છે કે સહકારી છે? તમારે દરેક નિયમના ફોલો કરવા છે. તમે કેટલા નિયમ પાળો છો? ખોટા ખોટા બીજા તાઇફાઓમાં બગાડ કરો છો યાર. જો ના કેવું જોઈએ, હું કોઈનો પર્સનલી કોમેન્ટ કરતો નથી, પરંતુ એક આ સત્ય સાથે બીજું પણ સાંભળી લો મિત્રો. બનાસકાંઠાના મોટા નેતા એટલે મોટા અધિકારી બનાસ ડેરીના એમડી સાહેબ, એમડી સાહેબ એક ગાય રાખે છે ખાલી શોખ ખાતર બનાસ ડેરીના અંદર. એ એ ગાયને સાચવવા માટે બનાસ ડેરીના ત્રણ કર્મચારીઓ લાગેલા છે, ત્રણ મજૂરો ત્યાં લગાયા છે આપણા પૈસે. બીજા સાહેબની વરી પાછી ઈચ્છા એવી થઈ ગઈ, એ વરી બે કૂતરા લઈને આવ્યા છે. આર્મીમાંથી એક ભાઈ આવી ગયા છે, એ બે કૂતરા લઈને, એ કૂતરાની સેવા કરવા માટે એમને કૂતરાને જઈને ક્યાંક પેશાબ કરવા લઈ જાય ને ક્યાંક હરવાને ફરવાને, આના માટે કર્મચારીઓ રાખેલા આપણી બનાસ ડેરી. અને એ એમનું દૂધ લેવાનું છે તમારે, એ ગાયનું કૂતરી એનું દૂધ તમે ડેરી ભરાવાના છો, એના માટે તમારો કર્મચારીઓ ત્યાં લાગેલા છે. જ્યારે આ હકના જે દૂધ આપે છે એ વ્યક્તિઓને તમે કેવા હેરાન કરો છો મિત્રો. ઘણા બધા આંકડાઓ તો છે, પરંતુ એક એક વિચારો યાર, એવો તમને શું ચૂળ ઉપડે છે કે ગુજરાત સરકારના અહીંયા નિયમ લાગુ પાડવાના છે? ગુજરાત સરકાર, હું પહેલા પણ કીધું છે કે સરકારનો હસ્તક્ષેપ જ નથી આમાં. આ સદંતર ગ્રાહકોને ભ્રમણામાં રાખવાનો છે. આવનારા સમયમાં એમની ચૂંટણીઓ આવે છે એટલે ક્યાંક વોટ આપશે ને ક્યાંક નહીં આપે ને અથવા એમના જે તે એમનું મગજમાં જે ચાલતું હોય, પરંતુ એક લાખ ને છવ્વીસ હજાર લીટર દૂધનું આજે આ પાણી કરી નાખ્યું એક નિર્ણય.
ગુજરાત સરકારનું જે રજિસ્ટ્રીનો જે વહીવટ નથી ત્યાં ઓડિટ ના થઈ શકતું હોય તો એમના ગ્રાહકોને લેવા દેવા છે યાર. તમારે એમાં વચ્ચે કૂદીને પડવાની જરૂર ક્યાં છે? અને જો તમે જ્યાં કરતા હો તો તમે ક્યાં દૂધ કલેક્શન સેન્ટર જે સાત હજાર દૂધ કલેક્શન સેન્ટરોમાંથી દૂધ ઉઘરાવો છો ત્યાં ઓડિટ કરાવો છો? કેમ ઉઘરાવો છો? ત્યાંથી દૂધ બંધ કરો. પરંતુ ના ભાઈ ના, ભોળા ગ્રાહકોને ક્યાં ખબર છે યાર? હા, એમને શું ખબર? આ તો બસ કહી દેવાનું મારી બહેનો મારા ભાઈઓ દૂધની અમે નદીઓ વહાવી દીધી. આ આ યાર હવે આ માણસો દૂધ લઈને ક્યાં જશે મિત્રો? આ તમારા વ્હીકલ જે પશુઓ છે ને એ વ્હીકલ નથી, ટ્રેક્ટર કે ગાડી નથી કે આજે લાયા ને કાલ ના આપણે સેલ મારી એટલે એને નહીં ભરાવવું પડે. ગાયને તો દોવી જ પડે. ભેંસો જે રાખતા હશે એને પૂળો નાખવો પડે ને ચારે નાખવી પડશે, સાંજ પડે એટલે દોવી જ પડશે કોઈ પણ સંજોગોમાં. તો એ દૂધ ક્યાં મૂકવું આટલું બધું? પ્રાથમિક વ્યવસ્થા તમે કરાવી શકતા નથી. કાલે જે આ મિત્રોને ધન્યવાદ આપું છું જે જે ત્યાંથી ગયા હતા થરાદના, એ વિડીયો છે મારા જોડે, આપ નિહાળ્યા પણ હશો. એટલે આ ધન્યવાદ એમને છે. અધ્યક્ષના એક બાબતે ભૂલ ખાઈ ગયા, બાકી અધ્યક્ષની ઓફિસમાં જ દૂધ રેડવો જોઈએ કાયદેસર. અરે નાખો બનાસ ડેરીમાં રેલો કરો યાર. એક લાખ ને છવ્વીસ હજાર લીટર દૂધનું તમે શું કરો છો? કોઈ તમારે નિર્ણયો કોઈ પૂછવા વાળું નથી. બસ બાપુશાહીના મરજીમાં અમિત શાહે કહી દીધું, ગુજરાતના ભાઈ શું કહેવાય સી આર પાટીલનો ઓર્ડર આવી ગયો, ભૂપેન્દ્રભાઈનો ઓર્ડર આવી ગયો, એ એમને કશું લેવા દેવા છે તમારાથી? પણ પોતાને ક્યાંક એવી એવી ઘેલછા ચડી છે ને હવે તો મિત્રો આ ખબર નહીં યાર હવે શું એમના મગજમાં ચાલતું હશે, પણ અંદરથી આમ ઉભરો ફૂટું ફૂટું થઈ ગયો છે. હા, આમ બહાર નીકળી જશે ક્યારેક તો કેમ હું મંત્રી બની છું. અરે યાર તમે મુખ્યમંત્રી બની, પણ તમારા વાહવાહી માટે અમને શું કરવા પશુપાલકોને હેરાન કરો છો? એટલે આ બાબતમાં આ સદંતર બનાસ ડેરીનો ખોટો નિર્ણય છે બિલકુલ. જો તમને કોઈ પણ ત્યાં કર્મચારી કે વિસ્તરણ અધિકારી આવે અને જે વસ્તુ સમજાવતા હોય એ પણ ખોટી. ગુજરાત સરકારનો કોઈ રોલ નથી, ભારત સરકારનો ચોક્કસ રોલ આવી શકે, પરંતુ ભારત સરકારના માટે કાયદા બધે સરખા જ હોય. તમને ક્યાં મહેસાણા કોઈ લાગુ પાડતું નથી, જિલ્લાના સત્યાવીસ સંઘોમાંથી છવ્વીસ સંઘોને કોઈ એમાં ઇન્ટરેસ્ટ નથી, ખાલી બનાસ ડેરીને ઉભરો ચડ્યો છે કારણ કે દૂધ વધારે છે. ક્યાંક નુકસાનમાં જતા હશે એટલા માટે આંકડા નહીં આપતા હોય. હા, ક્યાંક બહારથી તમે જે ખરીદી કરો એમાં તમને નડતું નથી, ત્યાં મનમાની ચલાવવાની છૂટ. કારણ કે યુપી અહીંયાથી ક્યાં જોવા વાળા ત્યાં બેઠા છે, તમારે એમાં જ્યાં ભ્રષ્ટાચાર કરવો હોય ત્યાં છૂટ રાખે. હવે સાલા એ દૂધ ભરાવે છે પાણી ભરાવે છે, આપણે શું લેવા દેવા? અમારું દૂધ લેતા નથી બનાસકાંઠાનું અને ઉપડ્યા ઠેઠ પંજાબની, યુપી, હરિયાણા, આંધ્રાની ત્યાંથી દૂધ લેવા માટે. એટલે આ બધું જ આ એક માયાજાળ છે મિત્રો. ઘણા બધા મિત્રો મને ફોન પણ જાણ કરે છે કે રમેશભાઈ આ બધા તમે જે માહિતી આપો છો એ ખરેખર સત્ય અને ઊંડી ડીપની તપાસ હોય છે મિત્રો.
તો અને કેમ આપણે કેમ જાગવું પડે છે આ બધા વિષયોમાં, કેમ બોલવું પડે છે? કોઈ શોખ આવે છે? અમે તો અમારી ચેનલને મોનિટાઈઝ નથી કરતા. એક ચેનલ ઉડાડી મારી ગઈ, બીજી બનાવી દીધી, પરંતુ આ એનામાંથી પૈસા કે કોઈની ખોટી વાહવાહી પેદા કરવા માટે કે કોઈના સ્પોન્સરશિપ તરીકે નથી બેઠા ભાઈ, અને નથી અમારે કોઈ તમારે પર્સનલી દુશ્મની. પરંતુ એક નિયમ યાદ રાખજો મિત્રો. અને એક મિત્ર ભાઈ આપણા લેખક છે વેણીભાઈ પુરોહિત, એમની કવિતાના એક શબ્દો છે, કોઈ જાગે કે ના જાગે, કોઈ શું કામ જાગે, તું જ જો જાગે તો તું જ થા આગે, આપણામાંથી કોઈક તો જાગે. એટલે આ આશય સાથે આ વિનવું છું આ મંડળને, નિયામક મંડળને અને વહીવટી અધિકારીઓને. કાલે આવતીકાલે જો આ બધા વધારે પડતું બન્યું તો હું નામ સાથે બધા ભ્રષ્ટાચાર ઉઘાડો કરવાનો છું. જેને જ્યાં કેસ કરવો હોય ત્યાં છૂટ, કારણ કે તમે ચૂંટણી ટાઈમે જ સીધા થવાના છો. માટે ચેરમેન સાહેબ અને જે નિયામક મંડળ, એમના જે એમડી સાહેબ, સાહેબ એવી જે ગાયો રાખો છો ને આપ, એ સેવા કરવા માટે આ બધા બાના બંધ કરાવો ને અમારું દૂધ લો. બીજા નંબરના જે સાહેબ છે ને કૂતરા રાખે છે, અમારે નથી એ કૂતરી એનું દૂધ જોવતો ભાઈ, કોઈ તમને કહેવા નથી આવતું એટલે શું ખબર નથી પડતી, બધી માહિતી છે. પરંતુ મહેરબાની કરી આવા પશુપાલકોને છેતરવાનું બંધ કરો અને વહેલી તકે એમનું દૂધ ભરાય, એમને ન્યાય મળે એ દિશામાં બનાસ ડેરી સારા જ્યારે પગલા ભરશે ત્યારે આપણે સારી વાતો પણ એની ઉજાગર કરશું, સારા પણ જે બાબત કામ સારું છે તો એને સેલ્યુટ કરશું. બસ મિત્રો, આટલી વાત કહેતા આજે આ વિડીયો પૂરો કરું છું. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.